નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધાર્મિક સંસ્થાઓ દ્વારા સરકાર પાસેથી જમીન મેળવી બાદમાં સબભૂમિ ગોપાલકીના ખેલ. આંકલાવ તાલુકાના કહાનવાડી વિસ્તારમાં આવેલ હાલમાં કરોડોનું મૂલ્ય ધરાવતી સરકારી જમીન પાણીના ભાવે સ્વામિનારાયણ ગુરુકુળને સોંપવામાં રચાયેલા વ્યાપારીકરણના ખેલ ઉપર સ્થાનિક ઉઠેલ વિરોધના પગલે આશરે બે દાયકા પૂર્વે પેટલાદના બોરિયા નજીકના શ્રી રાજચંદ્ર આશ્રમને અદલાબદલીથી જમીન આપવામાં આવ્યા બાદ ગ્રામ પંચાયતની સરકારી ગોચર જમીન પર આશ્રમ સંચાલકોના ડોળા મંડરાતા તંત્ર સાથે વહીવટી સાંઠગાંઠ રચી ગ્રામ પંચાયત હસ્તેની સરકારી ગોચર જમીન પર દબાણ ઊભા કરી સબ ભૂમિ ગોપાલકીના ખેલ રચાતા મામલો સ્થાનિક તંત્રના દરબારમાં પહોંચ્યો, જેના પર તારીખ પે તારીખ આપી કુલડીમાં ગોળ ભાગવાના ખેલ રચાઈ રહ્યા હોય તેમ સરકારની સરકારી જમીનના મુદ્દે બેધારી નીતિ અપનાવવામાં આવતી હોવાના સંદેહ વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે. શું રાજ્ય સરકાર દ્વારા સરકારી જમીન પરના દબાણ હટાવડાવી બાદમાં મળતિયા સંસ્થાઓને આપવાના ખેલ? હાલમાં કરોડોની મૂલ્ય ધરાવતી આંકલાવના કહાનવાડી વિસ્તારની સરકારી જમીન રાજકોટના ગુરુકુળને પાણીના ભાવે આપવાના ત્રાગા પર સ્થાનિકોનો વિરોધ. સરકાર દ્વારા નિર્ણય પરત લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા ગત વર્ષે સરકારી ગોચર જમીન પર ગેરકાયદેસર દબાણ હટાવવા સંબંધિત વિભાગને સૂચનાઓ આપવામાં આવી હતી, જે પગલે સ્થાનિક તંત્ર દ્વારા તેના અમલ પણ કરવામાં આવી રહ્યા છે. જેની પાછળ દબાણ હટ્યા બાદ શું સરકારના માલેતુજાર સંસ્થાઓને સોંપવાના ખેલના સવાલ. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કહાનવાડી વિસ્તારમાં આવેલી સરકારી જમીન સ્થાનિક ગ્રામ પંચાયત તથા નગરજનોને વિશ્વાસમાં લીધા સિવાય બારોબાર કરોડોનું મૂલ્ય ધરાવતી સરકારી જમીન રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળને પાણીના ભાવે આપવાના ખેલ રચાતા સ્થાનિક સ્તરે વિરોધ ઉઠવા પામતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સદર નિર્ણય રદ કરવામાં આવેની માંગ કરવામાં આવી છે. જો નિર્ણય રદ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ પંથકની શ્વેત નગરી સાથે ડોલરીયો પ્રદેશ સાથે શાશ્વત નગરીની ઓળખ બનવા પામી છે, જેના પગલે આ વિસ્તારની સરકારી જમીન એટલે સબભૂમિ ગોપાલકીની ભાવના ઊભી કરી સ્થાનિક તંત્ર તથા રાજ્ય સરકાર પાસેથી પાણીના ભાવે જમીન મેળવવાની ચેષ્ટા કરવામાં આવતી હોય તેમ ગત વર્ષે શિક્ષણ સંસ્થા ઊભી કરવા વેરાખાડી તથા ખેરડા વિસ્તારની જમીન સંપાદન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેનો સ્થાનિકો દ્વારા વિરોધ ઉઠવા પામ્યો હતો. જે બાદ હવે એક તરફ રાજ્ય સરકાર સરકારી જમીન ઉપરના દબાણ હટાવવા તંત્રને સૂચનાઓ આપવામાં આવી રહી છે, બીજી તરફ જમીન ખાલી થતાં માલેતુજાર સંસ્થાઓને પાણીના ભાવે પધરાવવામાં આવેની બેધારી નીતિ હોય તેમ આંકલાવ તાલુકાના કહાનવાડી વિસ્તારમાં આવેલ આશરે બસો ને સાડત્રીસ વીઘા જેટલી સરકારી જમીન, જેનું હાલમાં મૂલ્ય એકસો ચૌદ કરોડ જેટલું છે, રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળને માત્ર આડત્રીસ કરોડમાં આપવાના ખેલ રચાતા સ્થાનિક સ્તરે વિરોધ ઉઠવા પામ્યો છે. જેના પગલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી એક બાજુ ગામની અડધી ઉપરાંતની જમીન રેલવેમાં ગઈ, જેના કારણે રહેઠાણની સુવિધા ઊભી થતાં આવાસ માટે ફાળવવામાં ફાળવવાના બદલે વ્યાપારીકરણના ખેલ રચી ગ્રામ પંચાયત કે ગ્રામજનોને વિશ્વાસમાં લીધા સિવાય બારોબાર જમીન ફાળવણી કરવામાં આવતા નિર્ણય પરત લેવામાં આવેની માંગ કરી. જો નિર્ણય પરત લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
અ, જી, આપનું નામ?
ગુલાબસિંહ રતનસિંહ પટિયાર.
જી, કઈ બાબતને લઈને આજે વિરોધ પ્રદર્શન છે, ગ્રામ પંચાયત તાળા માર્યા છે?
આંકલા આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કહાનવાડી ગામમાં નદી કિનારા વિસ્તારની, અમારું ગામ વસ્તીની દ્રષ્ટિએ પાંચમા નંબરનું ગામ છે આંકલાવ તાલુકામાં અને રેવન્યુની દ્રષ્ટિએ સૌથી નાનામાં નાનું ગામ છે. ટોટલ નવસો એકર જગ્યા છે અને નવસો એકર જગ્યામાં સાડી છસો એકર જગ્યા પ્રાઇવેટ ખેડૂતો પાસે છે અને ત્રણસો એકર જગ્યા ગ્રામ પંચાયત પાસે છે. એમાં કેટલીક જગ્યા ગોચર વિસ્તાર છે અને બાકીની સરકારી પડતર છે. આ સરકારી પડતરની જગ્યામાં અમને આગેવાનોને અથવા તો ગામને કોઈ પણ પ્રકારની જાણ કર્યા સિવાય સરકારમાંથી રાજકોટ સંચાલિત સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવી છે અને સાડત્રીસ એકર જગ્યા ફાળવી છે, એટલે લગભગ અંદાજિત બસો ને સાડત્રીસ વીઘા થાય છે. હવે અમારું સૌથી નાનું ગામ, સૌથી મોટી વસ્તી, નદી કિનારાનું ગામ, હમણાં ગત સિઝનમાં જ્યારે પૂર આવ્યું ત્યારે લગભગ પાંચસોથી સાતસો મકાનોને એની અસર થઈ છે અને ત્રીસ મિનિટમાં કોઈ પણ પ્રકારના બચાવ સિવાય પશુ પશુઓ પણ મરી ગયા છે, અનાજ પણ જતું રહ્યું, ઘાસચારો પણ જતો રહ્યો, છતાં પણ લોકો પોતાનું જીવ બચાવવા માટે ભાગ્યા હતા. આવી જગ્યામાં ગુરુકુળને ફાળવવી એ અઘટિત છે અમારા માટે. અને આઠ હજારની વસ્તીનું ગામ હોય એ જ માત્ર અમારી પાસે બચવા માટેનો એક જ વિકલ્પ છે નદી કિનારે, કારણ કે હમણાં રેલવે બની છે તો રેલવેનો પાળો પણ પાંત્રીસ મીટર ઊંચો બન્યો છે. તો પાંત્રીસ મીટર ઊંચો પાળો બને અને આવતા વર્ષે કદાચ ભવિષ્યમાં પણ પૂર આવે તો આ ગામને બીજી કોઈ વ્યવસ્થા છે નહીં. બીજું, આ ગામની અંદર સ્વામિનારાયણ ગુરુકુળનો એક પણ અનુયાયી નથી. આજુબાજુના પાંચ સાત ગામમાં પણ આના કોઈ અનુયાયીઓ નથી. એટલે અમારો આ બાબતમાં વિરોધ અને વાંધો છે. અમે સરકારશ્રીને ખૂબ નમ્ર વિનંતી કરીએ છીએ કે આ અંગે ઘટતું કરે અને અમારા ગરીબ ખેડૂતો માટે આટલી જગ્યા રહેવા દે. સરકારે જીઆઈડીસી પણની સ્થાપના કરી છે અને જે આંકલાવ વિધાનસભા ક્ષેત્રમાં જીઆઈડીસી મંજૂર કરી છે તાલુકામાં, અને એ જીઆઈડીસી મંજૂર કર્યા પછી એને કહાનવાડી ગામ જ લીધું છે એમણે ઉપયોગ પસંદગીમાં. તો એ પસંદગીનું ગામ અને પસંદગીની જગ્યા એમની એ જ છે. તો ગરીબ માણસોને, અહીંના લોકોને, શિક્ષિત બેરોજગારોને રોજગારી માટે અહીંયા આગળ વ્યવસ્થા કરે, જીઆઈડીસી મંજૂર થઈ જાય, વહેલી તકે જીઆઈડીસીની સ્થાપના થાય એ ખૂબ જ મહત્વનું છે. અને લોકોને રોજગારી મળે તો લોકો સુખી જીવન ધોરણ લે અને શૈક્ષણિક હેતુ માટે પછી અન્ય જગ્યાએ ફાળવવામાં વાંધો નથી, પણ આ જગ્યા અમારા માટે સંરક્ષિત રાખે, ગરીબ ખેડૂતો માટે, ગરીબ વિધવા મહિલાઓ માટે. અહીંયા આગળ અંદાજિત ત્રણસોથી ચારસો આવાસોની હાલમાં પણ જરૂર છે અને કેટલાક લોકો તો હજુ ઘર વિહોણા છે. આ ઘર વિહોણા માટે સરકાર અમને આવાસ પણ આપે અને જગ્યા પણ ફાળવે. અમને બીજો કોઈ વાંધો નથી, પણ આટલું મોટું ગુરુકુળ આટલે આટલી મોટી જગ્યા ફાળવે છે એની સામે અમારો ખરેખર વિરોધ છે. આખા ગ્રામજનો ભેગા થયા છે અને અમે અહીંયા આગળ ગ્રામ પંચાયતે આજે રજાના દિવસ હોવા છતાં અમે તાળાબંધી કરી છે.
મનુભાઈ ભૂપતસિંહ પડિયાર.
મનુભાઈ, કઈ બાબતને લઈને વિરોધ પ્રદર્શન અને તાળાબંધી કરી છે?
અમારા ગામનો આણંદ જિલ્લાનું આંકલાવ તાલુકાનું કહાનવાડી ગામ, ત્યાં અત્યારે કહાનવાડી ગામના કોઈપણ આગેવાનને અથવા કોઈપણ પંચાયતના ઠરાવ સિવાય ખોટા કાગળો ઊભા કરીને કોઈ પણ પંચકાશ કર્યા સિવાય જે તે અધિકારીઓએ ઓફિસમાં બેસી અને રાજકોટનું જે ગુરુકુળ કહે છે એને જમીન ફાળવી છે. એના પૈસા ભરવા માટે કંઈક આડત્રીસ કરોડ કે અડતાલીસ કરોડની આટલી રકમ ભરવા માટે તલાટીને સૂચના આપવામાં આવેલ છે.
સાડત્રીસ કરોડ રૂપિયા.
એ રકમનું મહેસૂલ ના ભરાય તે માટે અમને જાણ થતો આખું ગામ ભેગું થયેલ છે અને પંચાયતે તારાબંધી કરેલ છે. કલેક્ટર સાહેબને અમે આવતીકાલે આવેદનપત્ર આપવાના છીએ અને આવેદનપત્ર આપી અને આવતી દસ ત્રણે ગામ સભા બોલાવી છે. બાળકો સાથે આઠે આઠ હજારની વસ્તી ગામની ભાગોળમાં ભેગી થશે અને કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અમારા ગામનું વાતાવરણ ના ડોરાય. ગામ અત્યારે એક છે, એક જ બાપની પ્રજા છે, પક્ષાપક્ષી છે નહીં, વાતાવરણ ના ડોરાય એ માટે આવી ધંધાદારી સંસ્થાઓ કે જે અહીંયા અમારી અહીંયા પહેલેથી બાલ મંદિરથી કોલેજ સુધીની વ્યવસ્થા અમારા ગામમાં જ છે. બાર કિલોમીટરમાં યુનિવર્સિટી આવેલી છે, યુનિવર્સિટીની કોલેજો આઠ જ કિલોમીટરમાં છે. તો ગુરુકુળવાળાને પ્રદર્શન માટે અમારે બચવાની જગ્યા જે અતિ પરગ્રસ્ત પૂરગ્રસ્ત અમારું ગામ છે. હવે આ રેલવે બન્યા પછી પહેલી વાર પાણી આવશે તો કેટલું ભાઠું ડૂબશે એ નક્કી નથી. કેટલી કેશ ડોલ ચૂકવેલી છે, પશુઓ પાક ધિરાણ ચૂકવેલ છે, એના આંકડા જો મામલતદારે અભિપ્રાય આપતા પહેલાં ત્યાં કાઢ્યા હોત તો કદાચ આ અભિપ્રાય ના થઈ શક્યો હોત. પણ એમની એ ભૂલ છે કે જ્યારે જ્યારે પૂર આવે છે તો આ આઠ દસ ગામોમાં કેશ ડોલ ચૂકવાય છે, તો કયા વિસ્તારની ચૂકવાય એ પણ એમણે ધ્યાન રાખ્યું હોત તો આ ખોટો અભિપ્રાય ના થઈ શક્યો હોત. અને આ અભિપ્રાય જો ના થયો હોત તો આજે અમારા ગામે ભેગું ના થવું પડ્યું હોત. આ પહેલાં પણ અમારા ગામને આ રીતે આ જમીન પર જ બધાની નજર છે. પહેલાં નિરમા ઇન્સ્ટિટ્યૂટ આવ્યું ત્યારે પણ ગામ એક હાથે હતું, ફરી સાયન્સ ઓફ ટેકનોલોજી આવ્યું ત્યારે પણ એક હાથે હતું, અને અત્યારે પણ ગામ એક જ સાથે છે. કારણ કે અમારું ગામ તો બહુ ઓછું છે. અમારી પ્રજા બધી આંકલાવ, ભાણપુરા, મોળવાપુરા, અંબાલી, બેટાસી બાબાગ, બેટાસી તળપદ, અંબાલી એ જગ્યાઓમાં રહે છે. અમારી પાસે જે જગ્યા છે સરકારી પડતર, એમાંથી એક પણ વીઘું બાકી ના રાખ્યું અને ગુરુકુળને લખી દીધું. એ લખતા પહેલાં જે તે અધિકારીઓએ ગામમાં આવીને તપાસ તો કરવી જોઈએ ને કે ભાઈ આ વિધવાઓને કાલે અમારે પ્લોટ ફાળવવાના છે, દરેક ગામમાં રમતગમતનું મેદાન હોય છે, એ બધી જગ્યા અમારી કોઈને પૂછ્યા વગર, જાણ્યા કર્યા વગર ઓર્ડર કરેલ છે. એના સામે અમારા ગામે પક્ષાપક્ષીથી દૂર રહી અને આખું ગામ અત્યારે એક થઈ અને આ હુકમ રદ કરવા માટે અમે આવતીકાલે અગિયાર વાગે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું. દસમી તારીખે અમે ગામસભા બોલાવીશું અને એના પછી અમે આગળની કાર્યવાહી આખું ગામ પૈસા એકત્ર કરશે અને એને એ પૈસાથી અમે ગુરુકુળ સામે સરકારી તથા જે રીતે લડવાનું થાય એ રીતે લડીશું, ઉગ્ર આંદોલનો કરીશું, ગાંધી ચિંધ્યા રાહે અમે લડીશું. અને એમને કહીએ છીએ, ગામ બહુ પહેલેથી આ રીતના બહુ ગુંગળાયેલું છે, તો એ લોકો પણ જાણે અજાણે હમણાં ગામમાં પ્રવેશવાનો પ્રયત્ન ના કરે. કંઈક થશે તો જવાબદારી એમની રહેશે. આ ગામ અત્યારે ગુંગળાઈ ગયું છે તાત્કાલિક ઓર્ડર થવાથી. એટલે અમે એ પણ આપને જાણ કરીએ છીએ કે સ્વામીઓને પણ સૂચના આપજો કે ભાઈ, કોઈના પેટે એ કરીને ના લઈ લેવાય. તમે તમારા બાજુ રાજકોટમાં હેક્ટરોની હેક્ટર જમીન છે, ત્યાં ભણતરની જરૂર છે, અહીંયા ભણતરની જરૂર નહીં, રોજગારીની જરૂર છે. તો જીઆઈડીસી આપો તો અમે ચલાવીશું, પણ અમુક જગ્યા છોડીને. બસ આ જ વિરોધ છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।